બહેનો દ્વારા પૂછવામાં આવતો સૌથી કોમન સવાલ કે સર, ડિલિવરી માટે કમરમાં ઇન્જેક્શન માર્યું ત્યારથી અમને કમરમાં સતત દુખાવો રહે છે. આ વાત તદ્દન ખોટી છે, કારણ કે પ્રેગ્નન્સી કે ડિલિવરી બાદ કમરમાં દુખાવો થવો એક નોર્મલ બાબત છે અને તેના માટે બીજા બધા કારણો જવાબદાર છે. પ્રેગ્નન્સી દરમિયાન માતાના શરીરનું વજન આશરે દસ થી પંદર કિલો જેટલું વધતું હોય છે અને જે માતાના સેન્ટર ઓફ રોટેશનને ફોરવર્ડ શિફ્ટ કરે છે અને જેના કારણે કમર પર સ્ટ્રેસ વધે છે. પ્રેગ્નન્સી દરમિયાન માતાના શરીરની અંદર રિલેક્સિન નામનો હોર્મોન ઉત્પન્ન થતો હોય છે. આ હોર્મોન માતાના સ્નાયુને ઢીલા કરે છે અને ડિલિવરી માટે તૈયાર કરે છે. આ સિવાય ઘણા બધા જરૂરી મિનરલ્સ અને વિટામિન માતાના શરીરમાંથી બેબીમાં જતા હોય છે અને જેના કારણે માતાનું શરીર કમજોર બને છે. આવા બધા કારણોથી ડિલિવરી પછી કમરમાં દુખાવો રહે છે. આવો દુખાવો ના થાય તેના માટે આપણે શું કરી શકીએ? તો પ્રેગ્નન્સી પહેલા, દરમિયાન અને પછી પણ નિયમિત આપણે કસરત કરવી જોઈએ, ગરમ કે ઠંડા પાણીનો શેક કરવો જોઈએ, જરૂર એવા મિનરલ્સ અને વિટામિનના સપ્લિમેન્ટ લેવા જોઈએ. અને જો આટલું કર્યા પછી પણ તમને દુખાવામાં રાહત ના મળે તો નજીકના ઓર્થોપેડિક ડોક્ટરને તમારે સલાહ લેવી જોઈએ.